શાસક પક્ષના નેતા એવા મુકેશભાઈનું સ્વાગત કરવા માટે હું અમરતભાઈને વિનંતી કરીશ. આપણે સૌ તાળીઓના ગડગડ.
પ્રમુખ પ્રથમ નાગરિક એવા અને સરપંચ શ્રી રાહુલભાઈનું સ્વાગત મયુરભાઈ કરશે. રાહુલભાઈ ગડગડાટથી વધાવીએ.
સરોજબેનને વિનંતી કરીશ. પ્રીતિબેન. ફરી એકવાર આ શાળાના આચાર્ય અમરતભાઈને વિનંતી કરીશ. ગ્રામ પંચાયતના સભ્ય શ્રી, અન્ય સભ્ય શ્રી જીનલ, માજી ડેપ્યુટી સરપંચ સાથે વધાવી લઈશું. એમનો ઘણો કિંમતી સમય આપી આપણા કાર્યક્રમમાં પધાર્યા છે. આપણે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈશું. કોથળ ફળિયાના શિક્ષક શ્રી મહેશભાઈનું સ્વાગત કરવા માટે હું ધર્મિષ્ઠાબેનને વિનંતી કરી. આપણા આ કાર્યક્રમને ખરેખર એક ફલક કેવી રીતે થાય, આપણા ગામનું, આપણી શાળાનું નામ કેવી રીતે ઉપર આવે તે માટે સતત પ્રયત્ન કે આ તબક્કે તેઓ બે શબ્દ પ્રેરક વચન બાળકો અને બધાને પૂરું પાડે. રાહુલભાઈ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. સૌને નમસ્કાર. આજના કાર્યક્રમ નિમિત્તે અહીં ઉપસ્થિત આપણી બાલદા જિલ્લા પંચાયતના શાસક પક્ષના નેતા મુકેશભાઈ, એમનું બાલદા ગ્રામ પંચાયત વતી હું હાર્દિક સ્વાગત કરું છું તથા આ શાળાના આવેલા જે અધિકારીઓને પણ હાર્દિક સ્વાગત કરું છું. મારી ગ્રામ પંચાયતની ટીમ, મારા ગ્રામ પંચાયતના સભ્યશ્રીને પણ હું હાર્દિક સ્વાગત કરું છું. તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં અહીં પધારેલ બાલદા ગામના ગામજનો, વાલીઓ કે જેમણે પોતાનો કિંમતી સમય ફાળવી અહીંયા ઉપસ્થિત રહી બાળકોના કાર્યક્રમને શોભાવ્યો છે. મિત્રો, આ કાર્યક્રમનો જ્યારે વિચાર આવ્યો ને ત્યારે અમારા ગ્રામ પંચાયતના સભ્યો સાથે ચર્ચા કરવામાં આવી કે પ્રાઇવેટ સ્કૂલમાં જો એન્યુઅલ ડે થતો હોય તો આપણા ગુજરાતી શાળામાં આપણે સાંસ્કૃતિક પ્રોગ્રામ કેમ નહીં કરી શકીએ? ને આ જ વિચારધારાથી અમે ચર્ચા કરી અને અમને પણ ખબર નહીં કે ગુજરાતી શાળામાં આવો કોઈ પ્રોગ્રામ કરાતો હોય નહીં કરાતો હશે, પણ મયુર સર છે, અમરત સાહેબ છે, એમના જોડે અમે ચર્ચા કરી કે સાહેબ, અમારો ગ્રામ પંચાયત દ્વારા આવો વિચાર છે, તો જો તમે જો કહેતા હોય તો આપણે પ્રોગ્રામ કરીએ. અને બંને સ્કૂલના એવા ઉત્સાહી દરેક શિક્ષકે હા પાડી અને આ કાર્યક્રમ આજે આપણે ઉજવી રહ્યા છીએ.
કે આ કાર્યક્રમનો મતલબ એ જ છે કે આપણા બાળક, એક બાળક જે મધ્યમ વર્ગમાંથી આવે એને સ્ટેજ પર લાવવો, એ બાળક આજે સ્ટેજ પર આવશે તો કાલે એને કોઈ પણ સ્ટેજ પર જવા માટે બીસે નહીં. ગમે તેટલો મોટો સ્ટેજ હશે પણ આ બાળક જે નાના સ્ટેજ પરથી જો એ આગળ વધશે તો એ કોઈ પણ આગળ ભવિષ્યમાં એની કારકિર્દીમાં એ મોટા સ્ટેજ પર જવા એ બીસે નહીં અને એનો પ્રગતિ ખૂબ જ સારી રીતે થશે. વધુ કંઈ ના કહેતા આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે અને આ પ્રોગ્રામને શોભાવવા માટે અહીં ઉપસ્થિત મહેમાનોનું હું ફરીવાર સ્વાગત કરું છું. તેમજ આ પ્રોગ્રામને સફળપૂર્વક પૂર્વક સફળ સફળતાપૂર્વક ચલ સફળતા પુરવાર કરવા માટે જે સાહેબ લોકોએ જે મહેનત કરી છે, બાળકોને તૈયાર કરી છે, એ લોકોને સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
ખરેખર એક દર્શનીય છે ને એમના થકી જ, એમના શુભ આશીર્વાદ અને એમની મહેનત થકી આ કાર્યક્રમ આપણે કરી રહ્યા છે. અને આપણી વચ્ચે શાસક પક્ષના નેતા, તેમને નમ્ર વિનંતી કે આ તબક્કે અમને પ્રોત્સાહન પૂરું પાડે. મુકેશભાઈ શ્રી.
બોલો બોલો ભારત માતા કી વંદે, બોલો સરસ્વતી માત કી. સૌને નમસ્કાર. સમય થોડો ઓછો છે, કેવું ઘણું હતું, કારણ કે આવો પ્રોગ્રામ કદાચ મારે લાઈફમાં પહેલી વાર હું ગુજરાતી સ્કૂલમાં આવા કાર્યક્રમ થઈ રહ્યો છે. રાહુલભાઈ લગભગ પંદર દિવસે દિવસ એક પહેલાં મને વાત કરી કે આ રીતના કાર્યક્રમ કરવા જોઈએ. મેં કીધું બહુ સરસ, તમે અમરતભાઈ અને એમના જે આખી ટીમ છે એમને મળો અને આ કાર્યક્રમ કરો. અને આજે જે કાર્યક્રમ થઈ રહ્યો છે ખરેખર ગામ માટે ખૂબ જ ઉત્સાહી, ખાસ કરીને છોકરાઓને આગળ કેવી રીતે જવું સ્ટેજ પર, રાહુલભાઈએ કીધું તેમ કેવી રીતે સ્ટેજ પર આગળ આવી શકે એના માટે આ કાર્યક્રમ ખૂબ જ જરૂરી છે. અમારે રાહુલભાઈ જોડે એક જેવી રીતના શિક્ષણનું કામ છે તેવી રીતે જ આરોગ્ય માટે બાલદા ગામમાં જે આપણું સીએચસી બની રહ્યું છે એના માટે અર્જન્ટ મિટિંગ આજે રાખવામાં આવેલી છે. તો અમે રાહુલભાઈ જોડે એક કલાક માટે જવાના છે, કાર્યક્રમ પતીને તરત જ અમે આવી જઈશું. એના માટે અમે વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે માફી પણ માંગીએ કે ચાલુ કાર્યક્રમમાં અમારે જવા જ પડશે, કારણ કે જેટલું શિક્ષક શિક્ષણ જરૂરી છે એટલું જ આપણા માટે આરોગ્ય પણ જરૂરી છે. એટલે અમે વચમાં થોડો બ્રેક લઈને જઈશું, તરત પછી રિટર્ન પાછા આવી જઈશું. તો આજના પ્રસંગે જે રાહુલભાઈ જેમણે પહેલ કરી છે, ખરેખર રાહુલભાઈને એક ધન્યવાદ કહેવામાં આવે કે એક આવા સરપંચ અને ઉત્સાહી સરપંચ મેં કદાચ પહેલી વાર જોયા છે. તો રાહુલભાઈના માટે આપણે જોરદાર એક તાળીઓ પાડીએ કે રાહુલભાઈ આવું કામ શિક્ષકો પણ ખુશ છે, વિદ્યાર્થીઓ માટે જે રીતના તમે કામ કરો છો તે રીતના ગામમાં પણ તમે ખૂબ જ સારું કામ કરી રહ્યા છો. તો રાહુલભાઈ માટે એકવાર ફરીથી આપણે જોરદાર તાળીઓ પાડીએ. અને જે અહીંયા વિ- વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે જે વાલીઓ આવ્યા છે એમને પણ રાહુલભાઈ કીધું તમે ખૂબ ખૂબ આભાર કે વાલીઓ આવશે તો વિદ્યાર્થીઓને પણ ખુશ થશે, કારણ કે એક છોકરું કોઈ ડાન્સમાં રહ્યું હશે કે કોઈ નાટકમાં રહ્યું હશે, તેમના વાલી જોશે ને તો એ લોકોને છોકરાને એમ થાય કે મારા મમ્મી પપ્પા પણ આવેલા છે. એટલે વાલીઓને પણ ખૂબ ખૂબ અમારા તરફથી અભિનંદન કે તમે આવ્યા અને તમારા છોકરાઓને પ્રોત્સાહન આપવાનું. બસ આટલું કહી મારી વાણીને વિરામ આપું છું.
ફળિયા પ્રાથમિક શાળામાં અ, સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આમ એન્યુઅલ ડે આમ એન્યુઅલ ડે મોટાભાગે અ, પ્રાઇવેટમાં થાય છે, પણ એક નક્કી કર્યું કે અમારી ગવર્મેન્ટ શાળામાં પણ આપણે એન્યુઅલ ડે થવો જોઈએ. એટલે પંદર દિવસ પહેલાં જ અ, અમારી વાત થઈ કે આપણે એન્યુઅલ ડે ઉજવવો જોઈએ, એટલા માટે આ એન્યુઅલ ડેની તૈયારી કરી અને આજે એન્યુઅલ ડે આપણે ઉજવાઈ રહ્યો છે.
કોણ કોણ હાજર હતા?
અહીંયા આજે આપણે અ, વલસાડ જિલ્લા પંચાયતના શાસક પક્ષના નેતા મુકેશભાઈ અને ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી રાહુલભાઈ અને એમના ગ્રામ પંચાયતના સભ્યો અને મારા વાલીજનો અને અ, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ બધા જ હાજર હતા.
ઉપસ્થિત શાસક શાસક પક્ષના નેતા પટેલ સાહેબ, ગામના પ્રથમ નાગરિક એવા રાહુલભાઈ, એસએમસીના અધ્યક્ષશ્રી, એસએમસીના સભ્યશ્રીઓ, બંને શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક ભાઈઓ બહેનો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, તમામ વાલીઓ, સરસ મજાના માહોલની અંદર આ કાર્યક્રમ થઈ રહ્યો છે. અને આપણા પટેલ સાહેબે પણ સરસ વાત કરી કે સરપંચ સાહેબે પણ વાત કરી કે બાળકોને સ્ટેજ મળવું જોઈએ અને પ્રાઇવેટ સ્કૂલની અંદર તો બધા જ બાળકોને સ્ટેજ મળે છે. એટલે રાહુલભાઈએ પણ સરસ વાત કરી કે બાળક ચાર દિવાલની અંદર શિક્ષણ પ્રાપ્ત કરે એ જરૂરી નથી, પરંતુ એનો સર્વાંગી વિકાસ થાય એ એવો અગત્યની વસ્તુ છે કે મૂલ્ય શિક્ષણ આની અંદર મળી શકે અને બાળક એ એના જીવનની અંદર ઉપયોગી બને એ માટે આ સાંસ્કૃતિક કાર્યક્રમ ખૂબ જ જરૂરી છે. અને આ દિવસે એ સમય મને ઓછો આપવામાં આવ્યો છે, ઘણું બધી વાત કરી શકાય, પરંતુ આજે કાર્યક્રમની અંદર આપણી સામે જેને કહેવાય ને અકબર બાદશાહના દરબારમાં રત્નો બેઠા હોય ને એવા આપણું જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, તમામ શાસક પક્ષ બેઠું છે ત્યારે એક ગૌરવ અને આનંદની લાગણી આપણે અનુભવીએ છીએ. મિત્રો, આ તબક્કે આયોજક વતી મને બોલાવ્યો અને અમારું બહુમાન કર્યું અને એ બદલ આપ સૌનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર અજીતસિંહભાઈનો. કાર્યક્રમને આગળ વધાવતા.